તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આજે આપણે કાઢવાના છે ઘઉં, એટલા માટે આપણે આજે વાડીએ આવી ગયા છીએ. અને મેં તમને આગળના બ્લોગમાં કીધેલું જ હતું કે ઘઉં કાઢવાના થાય તેનો પણ આપણે અલગ બ્લોગ બનાવશું. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને સામે ઠેસર પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને સુરેશભાઈ તો અટાણમાં તરસા થઈ ગયા છે, હજી ઘઉં કાઢવાના બાકી છે ત્યાં તરસા થઈ ગયા છે. કેમ છો સુરેશભાઈ? તો તમે ઘઉં કાઢવા આવ્યા એમને આજે?
ઊભા થાવ, હાલો હવે.
જો સુરેશભાઈ તો અમને ઊભા કરે છે, હજી અમે આવ્યા તા કે હાલો ઊભા થાવ હવે કે ઘઉં કાઢવા.
ચલો.
સુરેશભાઈ જો ગુંગળ લઈને ઉપડા છે. ચલો.
લે લો.
ચલો સુરેશભાઈ કે ચલો, તો ચાલો ચલો. આ ગોપાલભાઈ બાસકા બાસકા બધું ઉપાડે છે. અને આ છે અમારા જગ્ગુ દાદા. કેમ છો જગ્ગુ દાદા? સારું ને? હાલો તો આપણે એના ઠેસર પડખે જઈને આપણે મળીએ. તો મિત્રો, હવે આપણે થોડાક પૂળા પણ થોડાક હારી લઈએ, કેમ કે માણસો ઓછા છે એટલા માટે તાણ ન પડે ને, એટલા માટે થોડાક હારી લઈએ, પછી તો વાંધો ન આવે, ધીમે ધીમે હાલ્યું જાય. જો આ બધા પૂળા હારી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો આ બધા પૂળા હારે છે, અમે થોડાક ભેગા જો એટલા કર્યા છે ભેગા. અને આ ઠેસર પણ આવી ગયું છે, આડી ટ્રેક્ટર પણ આવી જાય, પછી આપણે ઘઉં કાઢવાનું ચાલુ કરવાનું છે. તો શેઠ સુધી વ્લોગમાં બન્યા રહેજો, તમને હું બધું બતાવીશ.
આ અમારે નરેશભાઈ છે, યુટ્યુબર, પોતે ઘઉં આજ હારે છે, જોઈ લ્યો. નરેશભાઈ જોવો, આ બધા અમારા દાડિયા કામ કરે છે.
સુરેશભાઈ, તમારે પણ બે પૂળા ઉપાડાય હો, હા ઊભું ન રહેવાય.
અમે ઉપાડીએ જ છે ભાઈ.
તો મિત્રો, આપણે પણ જો પૂળો બાંધી લીધો છે ઘઉંના પૂળાનો, તો આપણે પણ કામ કરવા આવ્યા છે એટલે તમને વ્લોગમાં બતાવવું પડે ને કે ખાલી વ્લોગ જ ઉતારવા આવ્યા છે. આપણે પણ થોડું કામ કરવું પડે મિત્રો. તો મિત્રો, થેસર ચાલુ થઈ ગયું છે અને બધા ઘઉં કાઢવામાં મળ્યા છે, તમે જોઈ શકો છો. અને આમે બધા પૂળા હારી રહ્યા છે. અને અહીંયા બે જણા પૂળા આપણે ઓલા હાર્યા હતા, ત્યાં ઢેગલો કર્યો છે, એ આ બધા અંબી રહ્યા છે અહીંયા ઠેસરમાં. તો મિત્રો, હવે ઘઉં બહુ બધું નીકળીને કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે ગાડામાં બાસકા ભરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈ ભીખુ સાહેબ, ભીખુ સાહેબ અટાણમાં ભૂખા થઈ ગયા છે, જો મમરા ઉપાડે છે. તો આપણે ઘઉં કમ્પ્લીટ નીકળી ગયા છે અને હવે આપણે જો ઘઉં બાસકા ગાડામાં ભરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણા વિજયભાઈ. વિજયભાઈ કેમ છો? તો આપણે હવે મળીએ નવા વ્લોગની અંદર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.